નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. ચોવીસ મે બે હજાર પચીસને શનિવારના રોજ મિત્રો, ખાલી થેલો તૈયાર રાખજો પૈસા ભરવા માટે. આ ચાર રાશિના લોકોને પૈસા જ પૈસા હશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે દિવસ નિરાશાજનક રહેશે. ઘરેલું જીવનમાં કોઈ વાતને લઈને તમારા અને તમારા જીવનસાથી વચ્ચે તણાવ થઈ શકે છે. ધીરજ રાખો અને પારિવારિક સંબંધોમાં મધુરતા જાળવી રાખો. ઉદ્યોગપતિઓએ કોઈ પણ વ્યક્તિને પોતાનો ભાગીદાર બનાવતા પહેલા તેની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. નોકરી શોધી રહેલા લોકો માટે સારા સમાચાર મળી શકે છે. તેની આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. આસપાસનું વાતાવરણ ખુશ ખુશનુમા રહેશે અને તમારે કોઈ પણ બાબતમાં ખૂબ વિચાર કાર્ય ખૂબ વિચાર કર્યા પછી જ નિર્ણય લેવો જોઈએ અને તમારે તેની નીતિઓ અને નિયમો જાણવા જાણતા હોવા જોઈએ. મિત્રોની સંખ્યા વધશે. તેમના પર આંધળો વિશ્વાસ ન કરો, નહીં તો તેઓ તે વિશ્વાસનો ફાયદો ઉઠાવી શકે છે. કાર્યસ્થળ પર સકારાત્મક વિચારસરણીથી તમને ફાયદો થશે. મિલકત સંબંધિત વ્યવહારોમાં સાવધાની રાખો, નહીંતર તો મુશ્કેલી થઈ શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. કામ પર કંઈક નવું કરવાનું વિચારશો. તમને મોટી કંપનીમાં રોકાણ કરવાની તક મળશે. બાકી રહેલું કામ પૂર્ણ થશે. જો તમને જો તમે તમારા બાળકોના કરિયર વિશે ચિંતિત હતા તો તે ચિંતા પણ દૂર થશે અને જો તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારે તેના માટે તબીબી સલાહ લેવી જ જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે દિવસ સારો રહેવાની શક્યતા છે. વ્યવસાય કરતા લોકોએ તેમના કામમાં ખૂબ જ કાળજી રાખવાની જરૂર પડશે.
તમારે ઉતાવળમાં વ્યવસાય સંબંધિત કોઈ પણ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તમે ભૂલ કરી શકો છો. જો તમે પહેલાં કોઈને પૈસા ઉછીના આપ્યા હોય તો જો તમને તે પૈસા ન મળે તો તમે નિરાશ થશો અને તમારી સમસ્યાઓ કોઈની સાથે શેર કરી શકશો નહીં. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી આપો છો તો તે તેને પૂર્ણ કરશે. તમારે તમારા માતા-પિતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. પડોશમાં થઈ રહેલા કોઈ પણ વિવાદમાં સામેલ ન થાઓ, નહીં તો મુશ્કેલી થઈ શકે છે. નવું વાહન ખરીદવાની શક્યતા છે. રાજકાર્ય રાજકીય કાર્ય સાથે સંકળાયેલા લોકો આવતીકાલે કોઈ વાતને લઈને ચિંતિત રહેશે, જેના માટે તેઓ તેમના સાથીદારો સાથે વાત કરી શકશે અને તમારે તમારા વ્યવસાયો વ્યવહારો સંબંધિત કોઈ પણ મામલાનો સમયસર ઉકેલ લાવવો પડશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે દિવસ ખૂબ જ ફાયદાદાયક રહેવાનો છે અને ખુશ રહે ખુશ રહેશો, કારણ કે તમને વ્યવસાયમાં ઈચ્છિત નફો મળશે, જે જેના કારણે તમે તમારા બાળકોને કેટલીક સારી વાતો પણ શીખવશો. જો તમને જો તમને ઈજા કે દુખાવો થાય તો તે ફરીથી થઈ શકે છે. તમારે પરિવારના સભ્યો સાથે કોઈ પણ પ્રકારના વૈચારિક મતભેદ ટાળવા પડશે, નહીં તો તે નહીં તો તેઓને તમારી વાત ખરાબ લાગી શકે છે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારા બંને વચ્ચે સંઘર્ષ થશે. કાર્યસ્થળ પર કોઈ પણ મુદ્દા પર વિરોધ ન કરો, નહીં તો મુશ્કેલી થઈ શકે છે. લાંબા સમય પછી તમે એક જૂના મિત્રને મળશો, જેની સાથે તમારે જૂની ફરિયાદો ઉઠાવવી પડશે નહીં. તમે ધાર્મિક કાર્યક્રમમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશો અને તમને માનસિક શાંતિ પણ મળશે મિત્રો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે તમારા ઉપરી અધિકારીઓની સામે કોઈ ખોટી વાત માટે હા કહી શકો છો, જે તમને મુશ્કેલીમાં મૂકશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તમારે તમારા પરિવાર પ્રત્યેની તમારી જવાબદારીઓ સમયસર પૂર્ણ કરવી પડશે.
નહીં તો લોકો તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમે કોઈ પણ જૂનું દેવું પણ ચૂકવી શકો છો મિત્રો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે દિવસ નબળો રહેવાની શક્યતા છે. પૈસા સંબંધિત બાબતોમાં ખાસ કાળજી રાખો. તમે લોકોના કલ્યાણ વિશે ઊંડાણપૂર્વક વિચારશો, પરંતુ લોકો તેને તમારો સ્વાર્થ માની શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. વ્યવસાયિક લોકો તેમના પરિવારના સભ્યો સાથે કોઈપણ વિષય પર ચર્ચા કરી શકે છે મિત્રો. કાર્યસ્થળ પર તમારે જવાબદારીઓનો બોજ ઉઠાવવો પડી શકે છે, તેથી પૈસા ઉધાર આપવાનું ટાળો, કારણ કે પૈસા પાછા મળવાની શક્યતાઓ ઘણી ઓછી છે મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે દિવસ વ્યસ્ત રહેવાનો છે. નોકરી શોધી રહેલા લોકો દોડધામમાં વ્યસ્ત રહેશે, પરંતુ ઈચ્છિત લાભ મળવાને કારણે થોડો નિરાશ થશે. ધાર્મિક પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. તમે ઘરે પૂજા, ભજન, કીર્તન વગેરેનું આયોજન કરી શકો છો મિત્રો, જેમાં પરિવારના સભ્યો આવતા જતા રહેશે. નોકરી કરતા લોકો માટે પણ દિવસ સારો રહેશે. ઘરમાં સુખ શાંતિનું વાતા વાતો સુખ શાંતિની વાતો થશે મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે દિવસ મિશ્ર રહેશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરતા પહેલા વડીલોની સલાહ લો. તમે મિત્રો સાથે પાર્ટીનું આયોજન કરી શકો છો. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે મોટો પદ મળી શકે છે મિત્રો, અને તમને વ્યવસાય માટે કંઈક મળી શકે છે. શિક્ષણ માટે વિદેશ જવા માંગતા લોકોની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ભાઈ બહેનો સાથે ચાલી રહેલા વાદ વિવાદ વાદને વાત વાદને વાતચીત દ્વારા ઉકેલવો ઉકેલવો જોઈએ, નહીં તો તે લાંબા સમય સુધી ચાલી શકે છે મિત્રો. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. તમને શિક્ષણમાં શિક્ષણ સંબંધિત કેટલીક નવી તકો મળશે. કાર્યસ્થળ પર તમે નવી વસ્તુઓની શીખ કરશો. જ્ઞાનમાં વધારો થશે. તમે તમારા માતા પિતા સાથે કોઈ મહત્વપૂર્ણ બાબત પર ચર્ચા બાબત પર ચર્ચા કરી શકો છો. કોઈ જૂનો વ્યવહાર તમારા માટે માથાનો દુખાવો બની શકે છે મિત્રો. પરિણીત લોકો તેમના બાળકો સંબંધિત કેટલીક સમસ્યાઓ તેમના જીવનસાથી સાથે ચર્ચા કરી શકે છે, જેનો ઉકેલ તમે સાથે મળીને લાવશો. ઘણી સમસ્યાઓનો ઉકેલ આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.